સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી આગની માનવસર્જિત દુર્ઘટનાને લઈ ઉચ્ચતમ ન્યાયાધીશ દ્વારા તપાસ કરાવવા માંગ કરાઈ છે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત રાજ્યના રાજ્યપાલને સંબોધી અપાયેલા આવેદન જણાવ્યું હતું કે રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં આગની દુર્ઘટના બની હતી જેમાં મોટા પ્રમાણમાં જાનહાનિ થઈ છે ત્યારે આવા આઘાતજનક અને દુઃખદ માનવસર્જિત દુર્ઘટનામાં ઉચ્ચતમ ન્યાયાધીશ દ્વારા તપાસ કરાવવામાં આવે અને જવાબદારો સામે કડકમાં કડક પગલાની માંગ કરાઈ હતી આવેદન પત્ર આપવા મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ હાજર રહ્યા હતા રાજકોટ શહેરમાં જે ડોમમાં આગ લાગી હતી એક માનવસર્જિત દુર્ઘટના હતી અને એની અંદર ગુજરાતના નિર્દોષ નાગરિકો બાળકો મૃત્યુ પામ્યા છે અને એ

પૈસા ઉઘરાણી શાસક પક્ષના નેતાઓના કાવાડોમ હોસ્પિટલ તરીકે કોલેજ તરીકે કે રેસ્ટોરન્ટ તરીકે કે જીમ તરીકે જે જીવતા જાગતા શમશાન તેવી જેવી રીતે ચાલી રહ્યા છે આ વારંવાર આ જે ઘટના બની હતી ગુજરાત પ્રજા ખૂબ ગુસ્સો છે અને આ સરકાર જે પણ તૈયારી કરે છે તે કામ ચલાવ બાબત હોય છે એ લોકોને ખાલી મગરના આંસુ બતાવે છે અને અઠવાડિયા પછી પાછા આ ડોમ ચાલતા થઈ જાય છે તકલીફ એમ અમે એ જ માગણી કરાવ્યા એવા છે કે સરકાર વારંવાર તપાસ કમિટીઓ બનાવે છે એનું પોટલું બનાવે છે અને અભરાઈએ ચલાવી રહી છે તો આ બાબત સરની તપાસ હાઈકોર્ટના ન્યાયાધીશ પાસે થાય જેથી લોકોને ન્યાય મળે અને ન્યાયની અંદર લોકોનો વિશ્વાસ રહે કારણ કે અમે સરકાર પર કોઈ એવી અપેક્ષા રાખતા નથી કારણ કે જંગલરાજ ચાલે છે અને આ જંગલરાજ શાસક પક્ષના નેતાઓના મેળા પીપળામાં ચાલે છે ને ભ્રષ્ટાચારથી ચાલે છે